ગણેશ સિસોદરા ખાતે આવેલા વેરાઈ માતાના મંદિરનો 23મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. Navsari ના ગ્રીડ નજીક આવેલા સિસોદરા ગામના વેરાઈ ફળિયા ખાતે આવેલ વેરાઈ માતાના મંદિરનો 23મો પાટોત્સવ પ્રતિવર્ષની જેમ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. મંદિરની સાલગીરા નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ કાર્યક્રમમાં સમસ્ત ગ્રામજનો પૂરો સહયોગ આપેલ છે. ત્યારે આ વર્ષે પણ આ તમામ લોકોના સાથ સહકારથી માતાજીનો 23મો પાટોત્સવ ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. મંદિર સમિતિ દ્વારા ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને સંગીતની જમાવટ થતા ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. પાટોત્સવ નિમિત્તે વર્ષની જેમ હવન અને યજ્ઞ બાદ યોજાયેલા મહાપ્રસાદના કાર્યક્રમમાં લગભગ 7000થી વધુ ભક્તો ઉમટી પડ્યા હતા અને સાથે તમામ વેરાઈ માતાના દર્શનો અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજ રોજ તારીખ 30/3/25ના રવિવારના શુભ દિવસે ગણેશ સિસોદરા ખાતે વેરાઈફળિયાના હળપતિ સમાજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવિ ભક્તોનો દ્વારા વેરાઈ માતાજીના 23મા પ્રાણ પ્રતિષ્ઠા દિને ઉત્સવ નિમિત્તે અદ્ભુત અને ઉદોલિક ઉલ્લાસ સાથે ગણેશ સિસોદરા ગામના વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો તેમજ દાતાશ્રીઓના હૃદયથી પ્રણામ. વેરાઈ માતાજીના બધાના હૃદયમાં છે. પ્રાણ પ્રતિષ્ઠા દિન ઉત્સવની શુભ ઘડીએ વેરાઈ માતાજીના આશીર્વાદ બધા ભાવિ ભક્તોને સાથે છે. વેરાઈ માતાજી સત્યનું પ્રમાણ છે, સૌનું આસ્થાનું પ્રતીક છે અને પ્રમાણ છે. વેરાઈ માતાજીના તમામ હળપતિ સમાજના સભ્યો દ્વારા અમે હૃદય ભાવથી સૌને નમન કરીએ છીએ અને વેરાઈ માતાજીના આશીર્વાદથી, માતાજીના સાચા સ્મરણથી પરેશાની, તકલીફ અને દુઃખો દૂર થાય. જે કોઈ ભક્તજનો વેરાઈ માતાજીના માનતા બાધા રાખે છે, તેમના કાર્યો તથા દુઃખો વેરાઈ માતાજી સંપૂર્ણ રીતે દૂર કરે છે અને એમની બાધા માનતા દેશ વિદેશથી પણ શ્રદ્ધાપૂર્વક રાખી લઈ રહ્યા છે. તે પૂર્ણ થતાં દેશ વિદેશોથી ભક્તજનો દર્શનાર્થે આવી રહ્યા છે. આદ્યશક્તિ વેરાઈ માતાજીની જય.
Report, NTC News, Navsari.